વ્યક્તિ તમને દેખાય ને પાછળ, એ અમારા ગ્રુપનો એવો વ્યક્તિ છે કે એ તો બધાને ગ્રુપમાં હોય કે જે છે ને હાવ આરખવું હોય હાલવા બાબતમાં. હવે જવાનું છે Ben na ghare. પહેલા તો કંઈક બીજે જ વહી ગયો તો નહીં, આમ તો લોકેશન રેડી. કેમ ભાઈ મામુનું શું થઈ ગયું? તો મિત્રો તમે જે રીતના જોયું કઈ રીતના છોકરા હસવું હતું, રાજકોટ કરવા જાય ખાલી છોકરા હસવા જાય અને યાર શું કહે, છોકરા એક રમવાની મજા જ અલગ. હા તો મિત્રો જય દ્વારકાધીશ બધાને અને સ્વાગત છે તમારે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજ છે ને સિમ્પલ એવું છે, આજે અમારે કોલેજે જવાનું છે વહેલું, કારણ કે કોલેજે શું છે એનએસ એનએસએસનો મેં કંઈક ફોર્મ ભર્યું હતું, એનું આખું લિસ્ટ આવ્યું કે એટલા જણાને તમે સિલેક્ટ થયા છે જવાનું હોય. એમાં બીજું કંઈ છે તો નહીં, ત્યાં મફતની છે ને ભારત કીટ કરીને છે, એમાં શું છે એક બોલપેન ને ચોપડું ને બીજું કંઈક છે, ત્રીજી વસ્તુ ખબર નથી. ટૂંકમાં એ મફતની વસ્તુ લેવા જવાનું છે, તો મફતનું એટલે આપણે ગુજરાતી હોય એટલે એમાં મૂકવાનું તો આવતું જ નથી. તો જવાનું છે કોલેજે અને દસ વાગ્યા હતા અને અમારે જવાનું છે વહેલું. હું એક તો એની આખું ટાઈમ ટેબલ બગડી જાય, એક તો લખવાનું હોય કેટલું ને જવું પડે વહેલું. અને પછી બીજી વાત છે પ્રેક્ટિકલ, પ્રેક્ટિકલ છે હવે જોઈએ પ્રેક્ટિકલમાં જાય કે નહીં. અને બીજી એક હા આ વિડીયોની એક હું એક અલગ થવાનો છે આજનો વીડિયો, કારણ કે આજે આપણે જવાનું છે રાજકોટ બેનના ઘરે. અને એ પણ હું મેં બેનને કીધું નથી કે હું આજ જાઉં, તો હું ટૂંકમાં બોલે તો સરપ્રાઈઝ વિઝિટ કરવાનો છે બેનના ઘરે. જો હું હવે રિએક્શન કેવું હોય છે એ લોકોનું, તો હું વિડીયોમાં જોઈજો આગળ તમને મજા જ આવવાની છે. જો પ્રિન્સભાઈ તો તૈયાર થઈને બેઠો તારલો આપણો વિજયભાઈ વયા ગયા વીડિયો બનાવું નથી. કોલેજે જતા હતા તો મને છે ને એક વાત યાદ આવી, આજ હોય જવાનું છું ઘેરે, પેલું નહોતું. હા પહેલી વાત તો બધાને નવરાત્રીની શુભકામના, થોડુંક મને યાદ નહોતું આવ્યું એટલે અટાણે કહી દઉં. આ વ્યક્તિ તમને દેખાય ને પાછળ, એ અમારા ગ્રુપનો એવો વ્યક્તિ છે કે એ તો બધાને ગ્રુપમાં હોય કે જે છે ને હાવ આરખવું હોય હાલવા બાબતમાં, વાહ જ હાલતો હોય એ છે. અને તમે કહો તો તમને કેવું થાય આજુ વહી જવાનું સૌ.
હે મને પૂછ, મને પૂછ.
હા, તને શું છે?
ભારી મેળ આવે, ભારી એક જગ્યા ખાલી થઈ ગઈ આખી
વિડીયોમાં કંઈક આમ કંઈ આમ રિયાલિટી કંઈક અલગ જ હતી. આ હાવ જો કેવો હાવ ફરી ગયો, સેકન્ડના છઠ્ઠા ભાગમાં આખું આમ થઈ ગયું, આખું આમ ફરી ગયું આખું. ફ્રીની ટોપી મળી.
કેમ બાકી?
અત્યારે નીકળી ગયા ક્યાં ખબર, રાજકોટ જવા માટે, કારણ કે કીધું હતું કે સરપ્રાઈઝ વિઝિટ કરવી બેનના ઘરે, તો જઈએ અટાણે. અને આપણે યશભાઈ છે, બોલે તો new admission of Bahauddin science college, એ આપણે આવે છે બસ સ્ટેન્ડે મૂકવા. અને બેનને ખબર નથી, મેં એને કીધું બીજું છે જ નહીં કે આવું, તો હવે જોઈએ એનું રિએક્શન કેવું નીકળે. રાજકોટ નીકળ્યા, હવે જવાનું છે આપણે એવું અત્યારે જવાનું મોવડી. તો અહીંયા તો હું બીઆરટીએસ ની સુવિધા ચાલુ જ છે. મેગા સિટી રહ્યા તો બીઆરટીએસ ની સુવિધા લઈને પછી જશું મોવડી, અને મોવડીથી દોઢ બે કિલોમીટર જેવું છે આપણે જવાનું છે હાલીને. ભાઈ તડકો છે એકદમ, ભૂખા છે ને, જવું પડશે. પહોંચી તો ગયો, પણ ત્યાંથી ભાઈ હાલીને જવાના છે ને, આ લાંબો પડી ગયો આવો. એટલું હે ને એમાં એક તો તડકો હે, કઈ ખાધું બાધું હે નહીં, તો એકદમ તડકો ને જઈએ હવે પહોંચીએ, બીજું હું તો ગયા. હવે એપાર્ટમેન્ટ પૂગ્યો હું, જઈએ ઉપર. જો તો લિફ્ટ આવે છે આપણા માટે સ્પેશિયલ, એમને એમ થોડા ઉપર જઈએ આપણે. બસ આવી ગઈ લિફ્ટ આપણા માટે. ફાઇનલ ભાઈ મજા આવી ગયો. ખરેખર ઠંડી ઠંડી હવા આવે એકદમ આપણા માથે, પંખો હાલે યાર ઠંડો. અને બસ આ એક આંકડા નથી દેખાતા આમાં, બસ પહોંચવા જ આવ્યા આપણે. ફાઇનલ પહોંચી ગયા આપણે ચોથા ફ્લોરે. બંધ રાખવાનું હતું. એ બેન,
surprise આપી દીધી.
હા
મને જોવા દે ને, કોઈ તો ખવડાવ દે.
એ જોતો જોઈતી
આંખમાં પાણી આવી ગયા, આંખમાં પાણી આવી.
વિડીયો ઉતારે તો હતા.
પીવો.
બીજું એ બીજું
પાયો એટલે લે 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 રૂમાલ લે લે મામાનો.
જો
દાંત તો કાઢ દે વીહુ. ખોટા ખોટા દાંત કાઢ દે, ખોટા ખોટા.
બીજું હવે જવાનું છે Ben na ghare. પેલા તો કંઈક બીજે જ હોઈ ગયો હતો નહીં, આમ તો લોકેશન જડી જતું, પણ હું એક ખુફિયા એજન્ટ રાખ્યો હતો આપણે. એ એજન્ટ કીધું તું કાંઈ આવી જાય, પણ ત્યાં જઈને બધું પાણી માંગ્યું. કઈ વાંધો નહીં, હાલે રાખે. બીજું શું? બીજું અંધારું અંધારું છે. આ છે બેનનો ઘર. બેનને ઘર આવી ગયા. હું ઠેલો ભરીને શું કરવાનું છે? જો આ ઠેલો ભર્યો આખો. હવે આમાંથી આખો સામાન છે ને ધોવા દેવાનો છે, કપડા બપડાને. એવા માટે તો આપણે સ્પેશિયલ ધક્કો ખાધો હોય રાજકોટ. હા હા જો આમાં છે ઘડિયાળ, બોટની ઘડિયાળ, વોચ છે આ. બતાડી દઉં પેલા કહી દઉં, આપણી નથી આ ઘડિયાળ, ખોલતું પણ નથી જરી, પેકે પેક છે ભાઈ. આ બ્લેન્કેટ ના કપડા ને બધી ધોવાનું છે.
મેં શું કામ જ નહીં, મતલબ આમ આવો તો આટો મારવા નવરાત્રી હતી અને કેદીનો આવ્યો નતો તો આવ્યા ભેગો ઠેલે ભરતા આવ્યા એટલે હું વસન વસન જાય ધોવાઈ જાય ઘેર ખોટી ઉપાડી ગયો. બીજું છે દીકા દાંત કેડે દાંત કેડે. અરે એ મોઢામાં નો નખાય, એ ગડડી મોઢામાં નો નખાય. હે લાવ. હા
તે મારખી લે માતાજી લે મારખી
કોણ છે?
તે તમે નથી.
એટલે પડી ગઈ સાંજ. એમાં યાદ તો આપણે સાંજે છે ને આપણા માટે જમવામાં હતી પાઉંભાજી. અને અટાણું શું કરું ખબર? છોકરા રમાડું, છોકરા મામો છે, mamabhanji રમાડે.
ગીધી ચાલી
જો એક આ બેન વિહુ, વિહુ હાય કરતે, વિહુ હાય કરતો.
હાય કર દે દીકા, હાય કર દે. કેમ હાય કરે?
કેમ કેમ કરતી હોય હાય? હાય એમ કરી દઈએ.
ન આવડતું એવું, ન આવડતું.
વિહુ નથી આવડતું?
આવડે આવડે.
બોલ આમ હાય કેમ બોલતી હોય?
આમ કરજે તમે
<laughs> મોયે મોયે બોલ દે, મોયે મોયે
એમ કહે માસીનું મોય મોય થઈ ગયું. એમ કીધું તું કે તો માસીનું મોય મોય થઈ ગયું. કેમ કીધું વિડીયોમાં?
કેમ કેતી?
નહીં.
બીજું બાવ,
ગીદી ચાલી ગીદી ચાલી ગીદી ચાલી ગીદી
બીજું બાવ આપણું
ગીદી ચાલી ગીદી ચાલી ગીદી ચાલી ગીદી ચાલી ગીદી.
બોલજે વિહુ કેમ ભાઈ મામુનું શું થઈ ગયું? યો કરી દીધો. હેલો છોકરા, હાવકી કરો, હાવકી યે હાવકી. એક અલગ છે છોકરા એટલે ભેરા આપણે પહેલા રમવા વર્ગી જાય હું ટૂંકમાં કહે ને તો બીજું તો હું ખરેખર એક તો બહુ મજા આવી, એક તો ફોર્મ આવ્યું, એક તો આપણું સરપ્રાઈઝ વિખાઈ ગયું આજ આખું, કારણ કે કંઈક અલગ જ હતું. એમાં શું થયું, બેનને પૂછ્યું, પણ મારી બેનને પૂછ્યું તો કે મેં અહીંયા છે, તો પછી હું એના ઘરે આવ્યો તો એના ઘરે નહોતા, તો પછી પૂછીને જ જવું પડ્યું. અમે એવું હતું. બીજું તો હું અને જો અત્યારે Ben na ghare બેઠા છે ભાણકી આવ્યા, મસ્ત મજા. તમે જે રીતના જોયું કઈ રીતના છોકરા હસવું જો આ છે અમારે ભાણકી બેન. તો હમણાં બે દી હું રાજકોટ આપણે આસ કરવા આવ્યા, કારણ કે મારા છોકરા હતા અને મજા એક અલગ છે. આગળ જઈને મારો વિડીયો બંધ કરી દઈએ કાંઈ જ. તો મિત્રો કરીએ સાથે વિડીયો ના કદમ ચેનલ પર ન હોય તો ચેનલ કરી દેજો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.